નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કોળી સમાજના આગેવાન અને જાફરાબાદ તાલુકાના પંચાયતના પૂર્વ પ્રમુખ કરણભાઈ બારૈયા પટેલનું નિધન થયું છે. ટૂંકી માંદગી અને બીમારીના કારણે તેમની તબિયત નાજુક હતી. રાજુલાની કોર્ટમાં તેમનું હાર્ટ એટેકથી અવસાન થયું છે. તેઓ કોળી સમાજના અડીખમ નેતા હતા. તેમના નિધનથી સમગ્ર પંથકમાં કોળી સમાજમાં દુઃખની લાગણી પસરાઈ ગઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જાફરાબાદમાં તેઓ રહેતા હતા. કરણભાઈ બારૈયા રાજુલા, જાફરાબાદ અને ખાંભા વિસ્તારમાં ખૂબ જ પ્રભુત્વ હતું. જણાવી દઈએ કે તેઓ એક સમય ભાજપ પાર્ટી સાથે જોડાયેલા હતા. જોકે ગત ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં તેઓ રાજુલા, ખંભા, જાફરાબાદ 98 વિધાનસભા બેઠક પરથી અપક્ષમાં ચૂંટણી લડ્યા હતા. જી હા મિત્રો, કરણભાઈ બારૈયાના નિધન પર રાજકીય આગેવાનોએ શ્રદ્ધાંજલિ આપી છે. પૂર્વ સાંસદ નારણ કાછડિયા, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સોશિયલ મીડિયા પર શ્રદ્ધાંજલિ આપી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.